નમસ્કાર, હું છું લીશા વાઘેલા. આજે આપણે વાત કરી એક એવી શુદ્ધ વસ્તુની, જે તમારા શરીર માટે બનતી જાય છે શુદ્ધ ઝેર. હા, આપણે વાત કરી છીએ મધની. તમે રોજ દૂધમાં મધ નાખીને પીતા હશો, નહીં તો ગરમ પાણીમાં મિક્સ કરીને ફિટનેસવાળા રીલ તો જોયા જ હશે. પણ અહીંથી છે સૌથી મોટો ખતરો શરૂ. જ્યારે પણ તમે મધને ગરમ કરો છો, એટલે કે 40 સેલ્સિયસથી વધારે તાપમાને, એ તબક્કે તેમાં એક રસાયણ ઊભું થાય છે. નામ છે HMF. HMF એવા કેમિકલ્સમાં ગણાય છે જે લીવર માટે હાનિકારક છે અને લાંબા ગાળે ટોક્સિક રિએક્શનનું કારણ બની શકે છે. હવે કહેવા માટે નથી રહ્યું કે મધ તો અમૃત છે. સાચું એ છે કે જો તેને ખોટી રીતે લો છો તો તે બની શકે છે ઝેરી. ગલત રીત નંબર 1: ગરમ દૂધમાં મધ. ગલત રીત નંબર 2: ગરમ પાણી સાથે દરરોજ. ગલત રીત નંબર 3: રસોઈમાં મધ ઓગાળવું. અને પરિણામ, ધીમે ધીમે શરીરમાં એક અંદરખાને ચાલતું ઝેર. હવે સાચું શું? મધ ક્યારેય ગરમ ન લેવું, તેને ઠંડા પાણીમાં અથવા સીધું લો. શુદ્ધ મધ પણ તટસ્થ તાપમાને રાખો.